31 ડિસેમ્બર 2024, આ તારીખ નહીં, સરકારનું અલ્ટિમેટમ છે. જ્યાં સુધીમાં રાજ્યનો એક પણ ખેડૂત એવો નહીં હોય જેના ખેતરમાં દિવસે 8 કલાક વીજળી નહીં મળતી હોય, અને આ ડેડલાઇન રાજ્યના મુખ્યમંત્રીએ આપી છે. ત્યારે આજે અમે પણ સરકારની સૂર્યોદય યોજનાનું રિયાલિટી ચેક કરવા નીકળી પડ્યા. સૌથી પહેલા અમારી ટીમે સુરત જિલ્લાના વિવિધ ગામડાઓમાં દિવસે વીજળી મળે છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કર્યો. જિલ્લાના પારડી ગામે સિંચાઈ કરી રહેલા ખેડૂતોને મળ્યા અને વીજળીને લઈને સ્થિતિ જાણવાનો પ્રયાસ કર્યો.
દીપડા જેવા અસંખ્ય જંગલી જાનવરોનો અહીંયા આગળ ભય હોય છે. એવા સમયે રાતના પાણી પાવું પણ મુશ્કેલ હોય છે અને એવા સમયે જ્યારે આ પાક જ્યારે ઉનાળાની સિઝનમાં પાણીની જ્યારે વધારે વધારે જરૂર પડે છે ત્યારે જે દિવસના વીજળી આપવામાં આવે છે સરકાર દ્વારા, એ નિર્ણય સરાહનીય છે અને એને અમે આવકારીએ છીએ.
ખેડૂતો તો ખુશ છે, પરંતુ દક્ષિણ ગુજરાતના તમામ જિલ્લામાં ખેડૂતોને દિવસે વીજળી મળે છે કે નહીં તે પણ અમે જાણવાનો પ્રયાસ કર્યો.
આ 773 ફીડર્સમાંથી 541 ફીડર્સ કમ્પ્લીટલી ડે પાવરમાં આવી ગયા છે. આમાં અમે બે શિફ્ટમાં પાવર આપીએ છીએ. મોર્નિંગમાં 7થી લઈને 3નો એક ફેઝ શિફ્ટ બને અને 9થી 5નો બીજો શિફ્ટ બને. આ સિવાય 222 ફીડર ઉપર અત્યારે જે જેટકોની ટ્રાન્સમિશન લાઇન્સ છે એની કેપેસિટી ઓગમેન્ટેશનના કામ ચાલે છે અને એ કામ પણ ટૂંક સમયમાં જ્યાં જ્યાં પૂરા થતા જાય છે ત્યારે અમે એને ડે પાવરમાં શિફ્ટ કરતા જઈએ છીએ.
વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા બનાસકાંઠા જિલ્લાના ગ્રામ્ય વિસ્તારોમાં પણ રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો અહીં ઉલટી ગંગા વહેતી જોવા મળી. ખેડૂતો સરકારના નિર્ણયને આવકારે તો છે, પરંતુ દિવસે નહીં રાત્રે વીજળીની માંગ કરી રહ્યા છે. કેમ તે જરા તમે પણ સાંભળો.
અમારે દિવસે વીજળીની જરૂર નથી. અમે કૃષિમંત્રીની જાહેરાતને આવકારીએ છીએ, કેમ કે અમારે ગઈ સાલ ચોમાસાની અંદર વરસાદ પૂરતો થયો નથી. 3 ડેમ આવેલા છે, 2 ડેમ કોરા તાકોર પડ્યા છે, મુક્તેશ્વર અને સીપુ ડેમ. ખાલી દાંતીવાડા ભરણું છે ને એ સિંચાઈ દ્વારા પાણી અત્યારે ખાલી થઈ ગયું છે. જો દિવસે પાવર આપે ને તો અમને એમ જ અમારા વોલ્ટેજ પૂરતા મળતા નથી, કેબલો ગરમ થાય, મોટરો બળી જાય છે.
બનાસકાંઠા જિલ્લાથી ઉલટું સાબરકાંઠામાં જોવા મળ્યું. અહીં ખેડૂતો દિવસે વીજળીની યોજનાથી ખુશ જોવા મળ્યા. અમે જ્યારે હિંમતનગરના કંપા ગામે ખેડૂતો વચ્ચે પહોંચ્યા તો ખેડૂતો ખુશી વ્યક્ત કરતા જોવા મળ્યા, કારણ કે દિવસે વીજળી મળતા હવે જંગલી પ્રાણીઓનો ખતરો નહિવત બની ગયો છે. આ સાથે જ અનેક સમસ્યાઓ ઉપર પૂર્ણ વિરામ મુકાઈ ગયું છે.
જે માગણી હતી દિવસે લાઇટની, જે સરકારે સૂર્યોદય યોજના દ્વારા પૂરી પાડી છે અને જેના દ્વારા ખેડૂતોને બહુ ફાયદા થયા છે. અમે લોકો રાત્રે હિંસક પ્રાણીઓ તથા રાતના આખી રાતના ઉજાગરા થાય, બીજે દિવસે કામ કરવાનું, જે બહુ થાકી જતા હતા ખેડૂતો, એનાથી બહુ ફાયદો થયો છે.
અત્યારે બહુ સરસ છે. સવારે 7થી સાંજે 6 વાગ્યા સુધી લાઇટ આવે છે અને બીજો કાર્યક્રમ 10થી રાત્રે 7 વાગ્યા સુધી.
બોટાદ જિલ્લાના અંતરિયાળ ગામડાઓમાં પણ વીટીવી ન્યૂઝની ટીમ પહોંચી હતી અને ખેતી વિસ્તારમાં ખેડૂતોની સ્થિતિનો તાગ મેળવ્યો તો જાણવા મળ્યું કે છેવાડાના પડવદર, ઇંગોરાળા, ભંડારિયા, કુંડળ સહિત આસપાસના ગામોમાં દિવસે જ વીજળી મળે છે અને દિવસે વીજળી મળતા તેમની અનેક સમસ્યાઓનું કાયમી ધોરણે સમાધાન આવ્યું છે. ખેડૂતોને રાત્રિના ઉજાગરા હવે નથી કરવા પડતા.
અને એ વાત સાચી છે અને એમનો પૂરો લાભ અમને મળે છે. દિવસે જે રાતે આપતા એના કરતાં દિવસે લાભ જે મળે એ અમને પૂરો ફાયદો છે, કેમ કે રાતના ઉજાગરા અને જીવજંતુનો બધા પ્રશ્ન અમારે ઘણો હલ થઈ ગયો.
ગીર સોમનાથમાં જ્યારે વીટીવી ન્યૂઝની ટીમ દ્વારા રિયાલિટી ચેક કરવામાં આવ્યું તો અહીં ખેડૂતો સૂર્યોદય યોજનાથી ખુશ તો જોવા મળ્યા, કારણ કે સિંહ દીપડા જેવા જંગલી પ્રાણીઓના હુમલાનો સામનો નથી કરવો પડી રહ્યો. જો કે બીજી તરફ અહીં ખેડૂતોમાં મહદઅંશે રોષ જોવા મળ્યો અને આ રોષ પાછળનું કારણ 8 કલાક વીજળીમાં ટુકડે ટુકડે વીજળી મળવાનું છે.
સૂર્યોદય યોજના દિવસની ચાલુ કરી 8:45 લાઇટ આવી જાય છે અને વીજળી થ્રી ફેઝ રેગ્યુલર રહે છે. ક્યારેક ફોલ્ટી થાય, ઘણો બધા ફીડરો લાંબા છે એને કારણે ફોલ્ટી થાય, જૂનું જર્જરિત વાયરિંગ હોય અને સ્ટાફ ઓછો હોવાને કારણે થોડીક સમસ્યા થાય છે. બાકી વીજળી પૂરેપૂરી મળી છે.
એમાં લાઇટ આપવામાં એમ છે કે સાહેબ, અડધી કલાક લાઇટ આપે, ઝટકા ખવડાવે ને પૂછે ફોન કરીને તો એમ કે ફોરમાં છે, નહીં દિવસની કે નહીં રાતની લાઇટ. ને જે ગમે તે લાઇટમાં પૂછે કે ભાઈ ફોર છે.
કચ્છ જિલ્લામાં પણ વીટીવી ન્યૂઝે વીજળીને લઈને રિયાલિટી ચેક કર્યું. જાણવા મળ્યું કે સૂર્યોદય યોજનાનો હજી સુધી તમામ ખેડૂતોને લાભ નથી મળી રહ્યો. કેટલાક વિસ્તારોમાં દિવસે તો કેટલાક વિસ્તારોમાં રાત્રે વીજળી મળે છે. આ સિવાય અનિયમિત વીજ પુરવઠાને લઈને પણ ખેડૂતો ભારોભાર નારાજ જોવા મળ્યા.
લાઇટ તો મળતો જ નથી ને. આ એમાં 8 કલાકમાં 2 કલાક તો કાપી જ નાખેલા, અને રાતનો એક અઠવાડિયું રાતનો આવે, એક અઠવાડિયું દિવસનો આવે, તો રાતના બાઈ કેમ પાણી વારવા આવે?
રાત્રે વારો આવે એટલે અહીંયા માણસ રાતના પાણીવાળા સારું પહોંચી ન શકે. જાનવરને બહુ અહીંયા બીક લાગે, માણસોને બહુ તકલીફ પડે છે રાતના. એટલે આ લોકો સવારના આપે તો સવારના 5 વાગે આપે છે. પહેલાં 10 વાગે આપતા લાઇટ ને ક્યારેક 12 વાગે આપતા. હવે તો આ લોકો સવારના 5 વાગે ને રાતના 8 વાગે લાઇટ આપે, એટલે સવારના 5 વાગે હાલો જાય પાછું એક અઠવાડિયું, એટલે બીજે અઠવાડિયે સવારના પાછું 5 વાગે લાઇટ આપે.
આમ રાજ્યના 6 જિલ્લામાં અમારી ટીમે સૂર્યોદય યોજનાનો લાભ ખેડૂતોને મળે છે કે નહીં તે જાણવાનો પ્રયાસ કર્યો તો એક વાત સામે આવી કે આજે પણ કેટલાક જિલ્લામાં દિવસે નહીં રાત્રે વીજળી મળે છે, જેનાથી ખેડૂતો પરેશાન છે. Bureau report, VTV news.